Hallelujah. Praise the Lord. Good evening. સાંજની સલામ. દિવસના અંતે ફરીવાર આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ આપણા પર આ અદ્ભુત કૃપા કરી છે, પુષ્કળ દયા કરી છે અને આપણને આ સુંદર સમય પૂરો પાડ્યો છે. Hallelujah. Praise the Lord. ખરેખર પ્રભુની સ્તુતિ કરીએ અને પ્રભુની આરાધના કરીએ. દિવસના અંતે પણ જીવતા ઈશ્વરનું વચન આપણી પાસે છે. આકાશનો ઈશ્વર અમને ફતેહ આપશે. નહેમ્યા 2:20. અને જો કેટલા સંભાળપૂર્વક આપણને પ્રભુ છેક સવારની પ્રથમ પળથી સાંજની પળોમાં આપણને લઈને આવ્યા છે. આખો દિવસ તેમણે આપણી સંભાળ લીધી છે, કાળજી લીધી છે, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપ્યા છે, આપણને તંદુરસ્ત રાખ્યા છે, આપણા કામોમાં આપણને સહાય કરી છે, મદદ કરી છે, આપણી ચિંતાઓ દૂર કરી છે, આપણી જરૂરિયાતો પૂરી પાડી છે. અને પ્રભુ સર્વ જગ્યાએ, સર્વ જગ્યાએ પ્રભુએ આપણને સુરક્ષિત રાખ્યા છે. Hallelujah. Praise the Lord. પ્રભુની સ્તુતિ થાવ, પ્રભુની સ્તુતિ થાવ અને પ્રભુની પુષ્કળ સ્તુતિ થાવ. જો આપણા પરમેશ્વર એ કેવા પરમેશ્વર છે કે જે એકલા જ પ્રભુ છે, જેમને સમગ્ર સૃષ્ટિમાં કશું અશક્ય નથી અને તેમણે સમગ્ર માનવ જાતને માટે પોતાનો જીવ આપ્યો છે. પૃથ્વીના ઉત્પન્ન કરતાએ તેમના વાલા દીકરાને મારા અને તમારા માટે આપ્યા છે. આપણે તેમના પર ભરોસો કરીએ, વિશ્વાસ કરીએ, તારણ પામીએ, પાપોની માફી માંગીએ અને આપણને અનંત જીવન પ્રાપ્ત થાય. આપણા મને કોઈનો નાશ ન થાય એવી પિતાની ઈચ્છા છે, એવો તેમનો પ્રેમ છે. અને આપણે બધા તેમના પ્રેમના થકી, તેમની કૃપાના થકી, દયાના થકી, પુષ્કળ રહેમના લીધે આપણા બધાનો બચાવ પણ થયો છે. નહીં, આપણને બધાને તારવામાં આવે છે. આપણા વિશ્વાસ દ્વારા, પ્રભુનો સ્વીકાર કરવા દ્વારા આપણો બચાવ થયો છે. ત્યારે જે ઈશ્વરે આટલું મોટું કાર્ય, આટલો બધો પ્રેમ, આટલો મોટો પ્રેમ જે જગતમાં કોઈ કરી ના શકે એટલો મોટો પ્રેમ આપણા પ્રત્યે બતાવ્યો છે, દેખાડ્યો છે, જે આપણી ચિંતા કરે છે, એ આગળ પણ આપણી સંભાળ લેશે અને કાળજી લેશે.
Hallelujah, praise the Lord. માથીના 26મા અધ્યાયમાં જોઈએ તો પ્રભુ ત્યાં આગળ પ્રાર્થના કરતા હોય છે, નહીં? અને તેમનો જીવ બહુ અકળાવા જેવો લાગતો હતો, શોકાતુર હતો. અને આપણે જાણીએ છીએ કે જ્યારે એમને પરસ્વાધીન કરવાના હતા, હવે એમને પૃથ્વી પરથી જવાનું હતું, એમને વધસ્તંભ પર જડવાના હતા, એ સમય પહેલાંની આ બધી બાબતો છે. અને બહુ સરસ કહે છે શિષ્યોને, નહીં, કે તમે જાગતા રહો, પ્રાર્થના કરો કે તમે પરીક્ષણમાં ન પડો. Praise the Lord. એ સમયે એ બાબત કહેવામાં આવી હતી, પણ એ જ બાબતો આજે પણ આપણા માટે એટલી જ ઇફેક્ટિવ છે, આજે પણ એટલી જ જોરદાર આપણને એડવાઇસ છે. આજે પણ આપણને પ્રભુની એ એડવાઇસ આપણા જીવનોમાં આપણે માટે આશીર્વાદરૂપ અને લાભકારક છે કે આપણે આપણા જીવનોમાં જાગતા રહીએ પ્રાર્થના સાથે, એટલા માટે કે ચારે તરફ પ્રલોભન છે. શેતાન જે મળે એને ગળી જવાના માટે આમ તેમ જાણે દોડા દોડ કરી રહ્યો છે. ચારે ચારે તરફ એવી બાબતો છે કે જે ઈશ્વરના ધોરણની નથી, લલચામણી બાબતો છે. હું ઘણી વાર કહું છું કે આપણા ફોનની અંદર જુગાર આવે છે રમવાને માટે. આપણા ફોનની અંદર જાત જાતના વ્યભિચારને લગતા એવા ફોટોઝ ને વિડીયોઝ અને એવી વાતો આવે છે, ફોસલાવવામાં આવે છે, એવા ટેલિફોન લાઇન્સ મોકલવામાં આવે છે, લિંક મોકલવામાં આવે છે કે જેથી કરીને હવાની જેમ પ્રભુના એક એક બાળકો સાઈડ ટ્રેક થાય. લલચાવવામાં આવે છે, ફોસલાવવામાં આવે છે. અને માટે આપણે સજાગ બનીએ, જાગતા રહીએ, પ્રાર્થના કરીએ કે આપણે પરીક્ષણમાં ના પડીએ. Thank you. પ્રભુની સ્તુતિ થાવ કે આપણી પાસે તેમના વચનો છે. વચનો દ્વારા આપણને સમજશક્તિ પ્રાપ્ત થાય છે, આપણને ગાઈડન્સ મળે છે, આપણને હિંમત મળે છે, બળ મળે છે, આપણને દોરવણી મળે છે. હાલેલુયા. અને ખરેખર વાલા મિત્રો, આપણે જો એક પિતા છે તો પિતા તરીકે જાગતો રહેવાનું છે કે આપણે પોતે, આપણું કુટુંબ, આપણો પરિવાર સપડાઈ ના જાય. જો માતા છે તો માતા તરીકે આપણે જાગતો રહેવાનું છે. આપણે પ્રભુમાં આગેવાન છે તો આપણે જાગતા રહેવાનું છે કે આપણો સમાજ, આપણું કુટુંબ, આપણો પરિવાર કે આપણા લોકો કોઈ બાબતોમાં પડી ના જાય. ખરેખર આજે બધાએ નૈતિક જવાબદારી લેવાની જરૂર છે. જાગતા રહીએ, અલર્ટ રહીએ. યુવાધન માટે, ઘણીવાર યુવાનો માટે અને ઘણીવાર ગુપ્ત ઉંમરના લોકો પણ ઘણી એવી બાબતોમાં સપડાઈ જાય છે. કદાચ એવું કહેવાને અસ્થાને નહીં ગણાય, ખરાબ બાબત છે, પણ ઘણીવાર મોટી ઉંમરના વડીલો પણ એવી ઘણી બાબતોમાં ફસાઈ જાય છે. ટેકનોલોજી જેટલી સારી છે એવો જ એનો ખરાબ ઉપયોગ પણ થઈ રહ્યો છે. ફેસબુક જેટલું સારું છે એવો એનો ખરાબ ઉપયોગ પણ થઈ રહ્યો છે. વોટ્સઅપ જેટલું સારું છે એટલું જ એનો ખરાબ ઉપયોગ પણ થઈ રહ્યો છે. યુટ્યુબ હોય, લિંક હોય, મેસેન્જર હોય કે ગમે તે ટેકનોલોજી દ્વારા થતી સારી એવી બાબતો અને એપ્લિકેશન હોય, પણ આપણે પ્રભુના લોકો છે. દરેક ટેકનોલોજીને પ્રભુના નામમાં વાપરીએ અને પ્રભુના કાર્યને માટે ઉપયોગી થઈએ. પ્રભુના વચનો શેર કરીએ, પ્રભુની વાતો શેર કરીએ, સાક્ષીઓ શેર કરીએ. હાલેલુયા. બહુ જરૂરી છે, બહુ જરૂરી છે આ બધી બાબતો. ખરેખર આ સમય એક એવો છે કે જેમાં દરેક પરિવારમાં નૂહના જેવા આગેવાનો હોવા જોઈએ. એ સમયમાં જેમ નૂહને તેના પરિવારનો બચાવ તો એમ આ સમયમાં દરેક પ્રભુ ઈસુના લોહીમાં ખરદાયેલા ઘરો બચી જાય. અને એકે એક જેઓ હજી નથી જાણતા પ્રભુને, તેમને તેની ઓળખાણ મળે આપણા જીવનો દ્વારા, આપણી સાક્ષીઓ દ્વારા, સુવાર્તા દ્વારા, વચનો દ્વારા, ગીતો અને સ્તોત્ર દ્વારા, જે પણ રીતે પ્રભુનું કાર્ય થઈ શકે, બીજાઓને પ્રભુની ઓળખ આપી શકીએ, બીજાઓ પ્રભુનો સ્વીકાર કરે, એને માટે જાગતા રહીએ, પ્રાર્થના કરીએ, પ્રયત્ન કરીએ. Hallelujah, praise the lord. અને ખરેખર જો આપણે આ સમયમાં સજાગ બનીશું, જાગતા રહીશું, તો ઘણા બધા દૂષણોથી આપણે બચી જઈશું. Praise the Lord, hallelujah. પ્રાર્થના કરીએ.
વલા પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ફરીવાર દિવસના અંતના સમયમાં, દિવસની નમતી પળોમાં તમારું પવિત્ર રૂડું નામ લેવાના માટે અમને આ સુંદર તક મળી છે, તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, તમારો આભાર માનતા, સ્તુતિ કરતા તમારી આગળ નમી જઈએ છીએ. ખાસ પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ, દિવસના અંતે જેઓ થાકેલા છે, હતાશ છે, નિરાશ છે, ચિંતિત છે, એ સર્વ પર તમારી મોટી કૃપા થાવ, દયા થાવ. દરેકને પ્રભુ તમારા સામર્થ્યથી ભરો. દરેકને તમારો નવો ને તાજો સ્પર્શ આપો. દરેક જેઓ અત્યારે તમારી સમક્ષ ઉપસ્થિત છે પ્રભુ, દરેકને નવો ને તાજો સ્પર્શ આપો અને પ્રભુ નવો અભિષેક આપો. દિવસ દરમિયાન થયેલી ભૂલો, પાપો, ગુનાઓને પ્રભુ તમે માફ કરો. અને પ્રભુ, જેમ અને જે રીતે હમણાં તમારા બાળકોને તમારી સહાય અને મદદની જરૂર છે પ્રભુ, તમે હવે એ જ રીતે તમે તેમને સહાય અને મદદ કરો. પ્રભુ બાપ, જેઓ રડી રહ્યા છે, નિરાશ થઈ ગયા છે, પડતું મૂકવાની તૈયારીમાં છે, માંદગીના કારણે દેવામાં ડૂબી ગયા છે, કારણે નાસીપાસ થઈ ગયા છે, પ્રશ્નો, દુઃખો, વિરોધીઓના લીધે કે કોઈ વ્યક્તિઓના લીધે, સતાવણીના લીધે, તો પ્રભુ તમે હમણાં જ તેમનો જમણો હાથ પકડીને તમે એમને હિંમત આપજો, મદદ કરજો, બેઠા કરજો અને જે તે બાબતો છે એમાંથી તમે એમને છોડાવી લેજો, છુટકારો આપજો પ્રભુ, અને તમારા પુષ્કળ પ્રેમ, આનંદ અને શાંતિથી તેમને તમે ભરી દેજો. આજની સાંજ પ્રભુ એકે એક લોકો કે જેઓ આ સંગતમાં છે પ્રભુ, સાંભળવાના છે, સાંભળી રહ્યા છે, તેમના માટે આજની સંગત આશીર્વાદનું કારણ બની જાય પ્રભુ, એવું તમે થવા દો. તમે અદ્ભુત રીતે તેઓની સાથે વાત કરો, અજાયબ રીતે તમે વાત અને વ્યવહાર કરો પ્રભુ, તેમના દુઃખને ખાલી જ કરો પ્રભુ, અને તેમની સઘળી જરૂરિયાતો તમે પૂરી પાડો તેવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જેઓ ગેરમાર્ગે દોરાયા છે એમના માટે પણ માંગીએ છીએ. વ્યસનોમાં છે, વ્યભિચારમાં છે, કુટેવોમાં છે, ખોટી સોબતોમાં છે, કૃપા કરજો, દયા કરજો પ્રભુ. એવા સર્વ લોકોને પ્રભુ, એવા સઘળા લોકોને પ્રભુ, હા પ્રભુ, પાછા લાવજો. તેમનો આત્મા બચે, ફરીવાર તમારો સ્વીકાર કરે અને ખરાબ બાબતોમાંથી છુટકારો મેળવે એવું થવા દેજો. દરેક પ્રકારના રોગોથી પીડાતા લોકો સાજા થાય પ્રભુ. ભાઈ બેન્જામિન અને મારા પપ્પા પણ સાજા થાય. અને જે ભાઈને પ્રભુ મગજનો રોગ છે, ન્યુરોનો રોગ છે, એ પણ એમાંથી સાજા થાય, કેન્સરમાંથી સાજા થાય. અને પ્રભુ જાત જાતના તાવમાંથી, અકસ્માતમાંથી અને ફ્રેક્ચરમાંથી અને ઓપરેશનમાંથી તમે તેમને સાજા કરજો. હા, હૃદયના રોગોમાંથી, લોહીના રોગોમાંથી, કિડનીના રોગોમાંથી અને પ્રભુ જે રોગ નિદાન થયો છે એમાંથી તમે તેમને સાજા કરજો પ્રભુ. તૂટેલા ઘરને જોડજો, ડિવોર્સને ખાલી જ કરજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળક ધનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા, નોકરી ધંધા રોજગારનો આશીર્વાદ આપજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળક ધનનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો અને તમારા બાળકોની વિરુદ્ધની દરેક અમંગળ બાબતોને તમે નાશ કરજો. ને પ્રભુ જેમને વિદેશ જવું છે તેમના માર્ગોને તમે ખુલ્લા કરજો પ્રભુ, એવી અમે આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
હા, આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ, વિદેશ જવાના તેમના માર્ગો ખુલ્લા થઈ જાય એવી પ્રાર્થના કરીએ છીએ. મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરજો, મિનિસ્ટ્રીની ટીમને આશીર્વાદિત કરજો, સાંભળનારને આશીર્વાદિત કરજો, વિધવા બહેનો, વિધુરો, અનાથોની સાથે રહેજો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોને સાજાપણું આપજો પ્રભુ. તમામ દુઃખી મનના લોકોની પ્રભુ તમે મુલાકાત લેજો. રાત્રિ દરમિયાન ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો, રાત્રિમાં સુરક્ષા આપજો પ્રભુ પિતા. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો અને સવારના સમયે ફરીવાર તમારું ભજન કરવાના માટે તેડી લાવજો એવું માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં અબા બાપ સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.